મુન્દ્રા તાલુકાના વાંકી ગામે ચતુર્વિક સંઘની ઉપસ્થિતિમાં 20 એપ્રિલ રોજ પૂજ્ય આચાર્ય શ્રી નાગરત્ન લઘુ વિનોદ આરાધના વાટિકાનું ઉદ્ઘાટન વાંકી 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે રંગે ચંગે સંપન્ન થયું હતું. Kutch 8 કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના આચાર્ય પરમ પૂજ્ય નવીનચંદ્રજી મહારાજ સાહેબ, માનવ મંદિરના પ્રણેતા પરમ પૂજ્ય દિનેશચંદ્રજી મહારાજ સાહેબ, કાર્યવાહક તારાચંદ મુનિ મહારાજ સાહેબ, આગમ પ્રેમી સુરેશચંદ્રજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય દમયંતીબાઈ, પરમ પૂજ્ય વીરમણીબાઈ, પરમ પૂજ્ય ઉજ્જવલાબાઈ મહાસતી સહિત કુલ 19 સાધુ ભગવંતો અને મહાસતીજીઓની પાવન નિશ્રામાં દાતાશ્રીઓના હસ્તે આરાધના વાટિકાનું ઉદ્ઘાટન બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભાવિકોની હાજરીમાં થયું હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. માતૃશ્રી અમૃતબેન રામજી સોજપાલ કેનિયા કપાયા, જીતેશભાઈ લાલજી સંગોઈ અને લક્ષ્મીચંદ સંગોઈ કપાયા પરિવારો દ્વારા તકતીનું અનાવરણ કરાયું હતું, જેમાં ધાર્મિકભાઈ અને શીતલબેને મુખ્ય તકતીનું અનાવરણ કર્યું હતું.